sitaram, જય ગુરુદેવ. આ કથામાં એક સાધુ દોલતનો શું અર્થ થાય એ સમજાવે છે કે માણસ પાસે જ્યારે દોલત આવે છે ત્યારે માણસ કેવો બની જાય છે અને જ્યારે એ જ દોલત એ માણસ પાસેથી ચાલી જાય છે ત્યારે એ માણસ કેવો બની જાય છે. એટલે આ કથામાં એક ગરીબ માણસ હોય છે, એ અડધો ભગત જેવો હોય, પણ એને પૈસા મેળવવાની થોડીક ઈચ્છા એના મનમાં રહી ગઈ હોય. એટલે એ ઓલા સાધુઓ જ્યાં બેઠા હોય એની પાસે જાય છે અને ગાંજા ને તમાકુની ચલમો ભરીને એને આપે. અને જ્યારે એ સાધુડાઓ બધાય પોતાની લહેરમાં આવીને ઠંડો પહોરના ગપાટા હાંકે ને રસાયણ તથા કિમિયાની વાતો કરે ત્યારે આ માણસ પોતે ખુશી થઈને હામાં હા મિલાવતો જાય. એમ કરતાં કરતાં એક વખત એને કોઈ ભલા સાધુ ને સાચા સાધુનો ભેટો થાય છે. એટલે આ માણસ એની પાસે પણ એ માણસે નાણાં સંબંધી પોતાની દુઃખની વાતો કહી અને કહ્યું કે બાપુ, તમારા જેવા મહાત્માઓના પ્રતાપે મારું ગુજરાન તો ચાલે છે, પણ હજી સુધી મારે પૈસાની કમી છે, હું પૈસાવાળો થયો નહીં. હવે તો એક તડાકે દોલત મળી જાય એવું કંઈક કરો, કાંઈક મને આંકડો બતાવો, પંજો કે છક્કો, એટલે મારું કામ થઈ જાય. એટલે આ સાધુ વિચાર કરે છે અને મનમાં વિચારે છે કે આ માણસ તો ભલો છે, પણ અજ્ઞાનથી બિચારો લોભમાં પડી ગયો છે અને આ બીજા મૂર્ખા સાધુઓ ચાંદી સોનું બનાવવાની વાતો કહીને ઉલટો એને ભરમાવે છે, માટે તેને કંઈક સમજાવવો પડશે. એમ વિચારીને સાધુએ કીધું કે બેટા, તારે શું જોઈએ? એટલે એ માણસ કહે છે કે મારે તો દોલત જોઈએ બાપુ. એટલે સાધુ પૂછે, દોલતનો અર્થ શું એ તને ખબર છે? એટલે આ માણસ કહે, દોલતનો અર્થ એટલે પૈસા થાય મહારાજ. એટલે સાધુ કીધું, નહીં, અમારા ગુરુએ તો અમને એનો જુદો અર્થ શીખવાડેલો છે. એટલે આ માણસ કહે છે, દોલતનો વળી બીજો અર્થ શું થતો હોય છે? એટલે સાધુએ કીધું, દો એટલે બે અને લત એટલે લાત, બે લાત ખાવી તેનું નામ દોલત થાય બેટા. પૈસા જ્યારે આવે છે ત્યારે કઈ ઠેકાણે બે લાત લાગે છે એની તને ખબર છે? તો આ માણસ કહે ના. એટલે સાધુ કહે, આવતી વખતે છાતીમાં અને માથામાં તે લાત મારે છે, તેથી દોલતવાળા છાતી કાઢીને ચાલે છે, કારણ કે લાત લાગવાથી તેઓની છાતી ઊંચી ને ઊંચી રહે છે ને માથું પણ અકળમાં નકળમાં રહે, એ માથું કોઈ પાસે નમતું નથી. એટલું જ નહીં, પણ પૈસા જ્યારે જાય ત્યારે પણ બે લાત મારીને જાય છે. જાતી વખતે એક લાત કેળમાં અને બીજી લાત ડોકી ઉપર મારે છે, એટલે જેનું નાણું જાય છે તેની કેળનો કાંટો ભાંગી જાય છે અને તેની ગરદન ઝૂકી પડે છે.
એ પછી તે કોઈની સામે ઊંચે મોંએ જોઈ શકતો નથી. આવી રીતે લક્ષ્મી આવે ત્યારે પણ લાતો ખાવાની છે અને જાય ત્યારે પણ લાતો ખાવાની છે. એ લાતોમાંથી બચવા સારું બાવા થઈને ઘર બાર બાળીને અમે તીર્થ કરવા નીકળ્યા છીએ. હવે અમારી પાસે દોલત ક્યાંથી હોય? દોલતને જો અમારી પાસે રાખવી હોય તો ઘર બાર અમે શું કામ છોડીએ ને બાવા શું કામ થાય? એટલે બેટા, આજથી યાદ રાખજે કે સાધુઓની પાસે દોલત માગવાય નહીં. એ પાપમાં પડ્યા જેવું છે અને એ સાધુઓને પણ પાપમાં નાખ્યા જેવું કામ છે. એટલું જ નહીં પણ જે સાધુઓ કિમિયાની અને આંક ફરકની વાતો કરી મોહમાં ફસાયેલા જીવોને વધારે મોહમાં ડૂબાવે છે તેઓ પણ પ્રભુના ઘરના અપરાધી ગણાય છે. તને પ્રભુ રોટલી આપે છે ત્યારે શું કામ તું દોલત ખાવા બે લાત ખાવા જાય છે? કુબેરનો ભંડાર ને ઇન્દ્રનું ઇન્દ્રાસન મળે તો પણ જીવને તૃપ્તિ અને શાંતિ અને સંતોષ થતો નથી, કારણ કે લોભને થોભ નથી હોતો. બેટા, સત્ય વસ્તુને પકડ ને જેમ પ્રભુ રાખે તેમ આનંદથી રહે.